આમ શું
શંકરભાઈ.
શંકરભાઈ, જે આ તેલ વિશે કે શું કહેવા માંગશો કે મોંઘવારીને બહુ મોંઘું થઈ ગયું છે?
મોંઘવારી બહુ થઈ ગઈ છે. હવે તેલના ભાવ બહુ વધી ગયા છે. પહેલાં પંદરસો સોળસોમાં તેલનો ડબ્બો પામોદળ મળતો હતો, અત્યારે ઓગણીસો રૂપિયા છે. એટલે ભાવ બહુ વધી ગયા છે. આ મોંઘવારી બહુ નડે છે.
અત્યારે ડબે ચારસો રૂપિયા વધી ગયા,
ચારસો રૂપિયાનો વધારો છે. આમાં ગરીબ માણસ કેમ,
તો આપણું બજેટ જે હોય એ શું થાય?
આપણો બજેટમાં તો આ પોણ જ ન થાય ને, બહુ વધી ગયો.
પહેલાં તમે ડબ્બો લેતા,
અત્યારે પાંચ લીટર લેવું પડે આમાં એક એક, ને એ પાછું અઘરું અઘરું લેવું પડે.
ઓપટી વધી ગઈ,
વખતી વધી ગઈ, આ ડ્યુટી બહુ વધી ગઈ. ગવર્મેન્ટે વીસ ટકા કાંક નાખી દીધા છે ગવર્મેન્ટે. હવે એને ઘટાડવાની જરૂર છે.
તો તમારી કેવી માંગ છે?
થોડુંક ઘટાડે તો સારું, બધાને લાભ થાય.
સાહેબ, આપનું નામ?
નારુમલ.
હા, આ તેલ વિશે આજે તમે કહો છો કે ગ્રાહક એટલા ફરિયાદ છે,
ફરિયાદ છે, બહુ ફરિયાદ છે સાહેબ.
કેટલો વધારો છે?
ચારસો થી સાડી ચારસો રૂપિયા ડબ્બે.
તો પહેલાં માણસો ડબ્બો લેતા ને અત્યારે
પહેલા ડબ્બો લેતા હતા, અત્યારે પાંચ કિલોનું ડબલું લઈ જાય છે. માણસોની આમ અત્યારે કમાણી થોડી તકલીફ ને મંદી છે,
એમાં ભાવ વધારો થયો છે.
ભાવ એક નિયમે ભાવ વધારો થઈ ગયો.
એટલે એની હારે તમને નુકસાની
સરકાર છે ને
આ
એટલી હશે.
ડ્યુટી,
નુકસાની એટલે ખપ માણસ અત્યારે બધા કિલો બેગ ઉપર આવી ગયા ડબ્બાની બદલે.
સરકારને ડ્યુટી ઘટાડવી પડે.
એટલે
સરકારે અત્યારે વીસ ટકા, પહેલા સાડા બાર ટકા હતી, વીસ ટકા બીજી નાખી એટલે સાડી બત્રીસ ટકા એક્સાઇઝ ડ્યુટી થઈ ગઈ.
સરકારને થોડું ધ્યાન આપવું પડે આમાં,
એટલે આપની માંગ કેવી છે કે ઘટવો જોઈએ?
સરકારને થોડું આમાં નિર્ણય લેવો જોઈએ.
જીવન જરૂરી વસ્તુ છે આ બધી.
જીવન જરૂરી વસ્તુ છે અને સર બધાની જરૂરિયાત વસ્તુ છે.
નાના મરી જાય એટલે આજે ટકનું લાવીને ટકનું ખાતા હોય એ બહુ હેરાન છે.
નાના માણસો આમાં મરી જાય, બહુ હેરાન થાય.
અને ડ્યુટી ઘટાડવાની જરૂર છે.
એટલે તમારી માંગ વેપારી લોકોની એવી છે.
એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની જરૂર છે.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.